વ્રજવાસી કહે છે કે તમારે નંદ બાબા અને જશોદાના ઘરે જવું હોય તો જ્યાં પાણીનો રેલો છે એ પાણીના રેલે રેલે તમે હાલ્યા જાઓ, જ્યાં એ પાણીનો રેલો પૂરો થાય એ નંદ અને જશોદાનું ઘર છે. અને ઉદ્ધવ, આ કોઈ પાણીનો રેલો નથી. નંદ અને જશોદા ભગવાન દ્વારકાધીશના વિરહમાં જે રડ્યા છે એ અશ્રુધારાનો રેલો છે. એ એટલા રડ્યા છે કે એમની આંસુઓની ધારા અહીં સુધી વહીને આવી છે. પાણીની જેમ નિત્ય ભગવાનને યાદ કરીને રોજ રડ્યા કરે છે. ફરીથી એ પ્રેમની અનુભૂતિ માટે આજે બલભદ્ર પધાર્યા છે વ્રજની અંદર.